ગાડી, બંગલા કે બેંક બેલેન્સ અને મિલકત ગમે તેટલી હશે, પણ જિંદગી કેટલી હશે એની ખબર નહીં હોય. કરોડો રૂપિયા એકઠા કરી લેશું, પણ જિંદગીના દિવસો કેટલા બાકી છે એને આપણે ગણી નહીં શકીએ. બધું જ હશે, પણ શ્વાસ ખૂટશે ત્યારે જિંદગીને બચાવવા પૈસા નહીં હોય. પણ કોઈની મળેલી દુઆ, આશીર્વાદ અને કરેલા સત્કર્મ જ કામ આવશે. જિંદગીમાં હાર્યા પછી મળેલી જીતની કિંમત વધુ હોય છે. કોશિશ કર્યા વગર સફળતા મળતી નથી. જો લડશું નહીં તો જીતશું નહીં. નસીબ અને સમય ક્યારેય રાહ જોતું નથી. કંઈક નવું કરવામાં કે આગળ વધવામાં સંકોચ ન કરવો. કંઈ નહીં મળે તો જીવનમાં પાછા વળતા નહીં, કાં તો જીત મળશે, નહીંતર જીવવા માટે શીખ તો મળશે જ. જેટલું વાસ્તવિકતા અને પરિસ્થિતિ સ્વીકારી શકશો એટલા જીવનમાં ખુશ રહેશો. જેટલું સમાધાન કરી શકશો એટલા મજામાં રહેશો. જેટલું છોડી શકશો એટલા આનંદમાં રહેશો. જેટલું સત્ય અને સ્નેહ સમજી શકશો એટલા હળવા રહેશો. બાકી અપેક્ષાઓ, ઈચ્છાઓનો ક્યારેય અંત નથી અને બધી પૂરી થવાની પણ નથી.